તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું હેત પટેલ Base Online Class તમારું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7નું ચેપ્ટર 11 ઘાત અને ઘાતાંક વિશે અભ્યાસ કરીશું. ઓકે, તો ધોરણ 7ની અંદર તમે ઘાત અને ઘાતાંક, એમાં ઘાત વિશે સમજી ગયા છે કે ઘાત એટલે શું, કે કોઈ સંખ્યા જે એક કરતાં વધારે વખત ગુણિતમાં હોય, એટલે કે ગુણાકારથી જોડાયેલી હોય, જેમ કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો એને લખાય કઈ રીતે? તો એને સરળ ભાષામાં લખવી હોય તો આપણે આ રીતે લખી શકીએ કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આ રીતે આપેલું હોય તેને ઘાત સ્વરૂપે લખવી હોય, એટલે ઘાતાંક સ્વરૂપે લખવી હોય તો કઈ રીતે લખાય? અહીંયા આ કેટલી કઈ કઈ સંખ્યા? એક જ સંખ્યા કેટલી વાર રિપીટ થાય? 1 2 3 4 ને 5. એક જ સંખ્યા કઈ આવી? 2 છે. એ કેટલી વાર રિપીટ થાય? 1 2 3 4 ને 5. 5 વખત રિપીટ થાય એટલે 5 જમણી બાજુ ઉપરની બાજુ લખવાના. ખબર પડી? જમણી બાજુ ઉપરની બાજુ આપણે લખીશું એટલે આપણો આ જે બનશે નીચે 2, એ આપણું શું હશે? આધાર કહેવાય. શું કહેવાય એને? આધાર. અને 5 ને ઘાતાંક કહેવાય. શું કહેવાય? ઘાતાંક અથવા તો ઘાત પણ બોલાય એને. ઘાતાંક અથવા તો ઘાત બોલી શકાય. અને વંચવું કીધું 2ની 5 ઘાત, 2ની 5 ઘાત, આ રીતે વંચાશે. તો હવે આપણે આના પરથી ઘાત અને ઘાતાંકના થોડા નિયમો સમજીશું. તો ઘાતાંકના નિયમો, પહેલો નિયમ છે, જ્યારે આધાર સમાન હોય, આધાર સમાન હોય અને બંને વચ્ચે ગુણાકાર હોય પણ ઘાત જુદી જુદી હોય, આધાર સમાન હોય ઘાત જુદી જુદી હોય, ત્યારે હંમેશા ઘાતોનો સરવાળો થાય. શું થાય? ઘાતોનો સરવાળો. બેઝ એનો એ રહેશે, એટલે કે ઘાત બેઝ એટલે કે આધાર, આધાર સરખો રહેશે, ઘાતોનો શું થશે? સરવાળો, એમ વત્તા એલ. ક્લિયર? સમજી ગયા? ચલો બીજું, હવે આ ગુણાકાર, હવે આપણે ભાગાકાર જોઈશું. એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત. જ્યારે આ રીતનું હોય એટલે કે અહીંયા એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત, આધાર સરખા ઘાતો અલગ અલગ હોય તો આધાર એનો એ જ રહેશે, ઘાતોની થશે બાદબાકી M minus N, M minus N, એટલું યાદ રાખજો. ક્લિયર? ચલો ત્રીજું, હવે આ રીતનું છે, એમ એની એમ ઘાત ઇન્ટુ એન ઘાત, બ્રેકેટની બહાર એની એમ ઘાત કૌંસની બહારની ઉપર ઘાત એન, આ રીતનું હોય તો હંમેશા યાદ રાખવાનું આધાર એનો એ રહેશે અને ઘાતોનો થશે ગુણાકાર. શું થશે? ઘાતોનો થશે ગુણાકાર. આ બંને વચ્ચેનો થશે ગુણાકાર. ઓકે, મલ્ટિપલ થશે, સંખ્યાનો ગુણાકાર થશે.
તો આ હતું, તમે જોઈ શકો, પહેલો આપણે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, ઘાત અલગ અલગ હતી ત્યારે ઘાતોનો સરવાળો. જ્યારે ભાગાકાર વચ્ચે હતું, ઘાત અલગ અલગ, આધાર સમાન, ત્યારે ઘાતોની થઈ બાદબાકી. અને જો આધારમાં એમની ઘાત હોય પણ કૌંસની બહાર હોય તો ઘાતોનો વચ્ચે શું આવશે? ગુણાકાર આવશે. ચલો બીજું જોઈએ, નંબર 4નું સૂત્ર જોઈએ, ઘાતાંકનું નંબર 4નું સૂત્ર, બરાબર? તો જો આધાર પણ હવે આધાર જુદા જુદા લઈએ, એ ની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત. તો તમે અહીંયા જુઓ, અહીંયા આધાર જે આધાર એ અલગ અલગ લીધા છે, ઘાત સમાન. તો જ્યારે પણ આધાર સમાન હોય, આ આધાર જુદા જુદા હોય, તો આધારનો શું થશે? ગુણાકાર થશે. આધારનો શું થશે? ગુણાકાર. એટલે આખી ઘાત ઉપર એમ આવી જશે. શું કીધું? જ્યારે ઘાત સમાન હોય અને આધાર જુદા જુદા હોય તો આધારનો ગુણાકાર અને ઉપર એમ ઘાત આવશે. ચલો નંબર 5, આ જ રીતે એમ ભાગ્યા બી ની એમ ઘાત. જ્યારે આ રીતનું હોય, બંનેમાં જો ઘાત સમાન પણ આધાર અલગ અલગ હોય તો એ ભાગ્યા બી ના આખાના કૌંસની બહાર એમ ઘાત, એ ભાગ્યા બી. તો આ રીતનું થશે પાંચમા નંબરનું. હવે છઠ્ઠા નંબરનું સૂત્ર જોઈએ. જુઓ, હવે સમજી લો કે કોઈ બેઝની એટલે કે આધારની માઇનસ એમ ઘાત હોય તો જ્યારે પણ આવી રકમ હોય તો એનું વ્યસ્ત લખી કાઢવાનું. વ્યસ્ત એટલે ખબર છે તમારે, એક ભાગ્યા એની પ્લસ એમ ઘાત. માઇનસ એમને પ્લસમાં ફેરવવું હોય તો એનું વ્યસ્ત કરી નાખવાનું. શું કરી નાખવાનું? વ્યસ્ત. તો એની પ્લસ એમ ઘાત. ક્લિયર? યાદ રાખજો. ક્લિયર? ઓકે. અને નંબર 7, જ્યારે પણ કોઈ પણ આધાર ઉપર 0 ઘાત હોય, શું હોય? 0, ત્યારે હંમેશા એનો જવાબ કેટલો આવશે? 1. ઓકે, 1 આવશે. હવે એક કહી દઈએ કે આધાર હંમેશા, એટલે કે આધાર આઈડી, બરાબર? આધાર, ઓકે, એ આધાર હંમેશા કેવો હશે? શૂન્યેતર પૂર્ણાંક હશે. કેવો હશે? શૂન્યેતર પૂર્ણાંક. કદી શૂન્ય નહીં હોય. ધન હોઈ શકે, ઋણ હોઈ શકે, શૂન્ય ના હોય. પણ ઘાતાંકમાં એ પૂર્ણાંક હોઈ શકે, પૂર્ણાંક સંખ્યાઓ. આધાર ઘાતાંકની અંદર શું હોઈ શકે? એ પૂર્ણાંક સંખ્યા હોય. પૂર્ણાંક સંખ્યા હોય એટલે કે તમે જોઈ શકો, અહીંયા એક રચના જોઈ, અહીંયા આધાર જે એ છે એ એની કિંમત તમે શૂન્યેતર પૂર્ણાંક લઈ શકો. શૂન્યેતર પૂર્ણાંકનો મતલબ કે શૂન્ય ન હોય એવી સંખ્યા, એટલે કે a not equal to 0, a not equal to 0, એની કિંમત 0 હોવી જોઈએ નહીં, બરાબર? હજી આઠમું લખીએ. જો તમારે કોઈ કોઈ આવી રકમ આપેલી હોય, એની 1/2 અને એની બે ઘાત, આવી રકમ હોય કે એની 1/2 ઘાત ઇન્ટુ એનો સ્ક્વેર, તો આપણે ખબર આ નિયમ મુજબ કે જો ઘાત કૌંસની બહાર બ્રેકેટ, તો ઘાતનો શું હશે? ગુણાકાર થશે. તો આપણે ડાયરેક્ટ જ લખીએ તો એ લખી કાઢવાનું, જે આધાર હતો ને એનું એ જ લખી દેવાનું. ઓકે, જ્યારે આ રીતે 1/2 હોય, 1/2 હોય અને બાર પણ બે ઘાત હોય, 1/3 હોય, બાર પણ ત્રણ ઘાત હોય, 1/4 હોય તો એક બાર ચાર હોય, આધાર ઉપર ચાર હોય, ત્યારે પણ હંમેશા જે આધાર હતો એનું એ જ લખી દેવાનો. ચલો બીજું જોઈએ. અથવા તો આની અંદર બીજું એ કહી શકીએ કે 1 અપોન વર્ગમૂળમાં એની બે ઘાત હોય. નંબર 9, હા ના છે, તમે જોઈ શકો, પણ એટલું યાદ રાખવાનું, એ ધન પૂર્ણાંક હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? ધન પૂર્ણાંક. એની જે કિંમત હોય ને એ બધી ધન પૂર્ણાંક. આમાં પણ સેમ, એની કિંમત કેવી હોવી જોઈએ? ધન. જવાબ એ જ આવશે. કેવો હશે? ધન પૂર્ણાંક. એની કિંમત કેવી હોવી જોઈએ? ધન પૂર્ણાંક. આટલું યાદ રાખજો. ઓકે, આટલા સૂત્ર ઇન્ટ્રોડક્શનની અંદર. તો બસ આટલું જ હતું. બીજી વખત મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો.